એક સ્લીટ વ્યતીકરણ થોડું કન્ફ્યુઝિંગ છે. હવે આ વિડીયોમાં હું તમને એ બતાવવા માંગુ છું કે આપણે વિનાશક બિંદુઓ માટે જે દલીલ કરી હતી તે સમાન દલીલ સહાયક બિંદુઓ માટે કામ કરશે નહીં. બીજા શબ્દોમાં કહીએ તો અહીં આ જે અડધી તરંગ લંબાઈનો સંબંધ છે તે આપણને સહાયક બિંદુઓ આપશે નહીં. તે આપણને સહાયક બિંદુઓનો અંદાજ આપશે, પરંતુ તે આપણને ચોક્કસ સહાયક બિંદુઓ આપશે નહીં. અને એવું શા માટે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો હવે આપણે તે જોઈશું. ધારો કે આપણે સહાયક બિંદુઓ એટલે કે કન્સ્ટ્રક્ટિવ પોઇન્ટ્સ માટેનું સૂત્ર તારવવા માંગીએ છીએ. ફરીથી આના પરનું દરેક બિંદુ જ્યારે કાણામાંથી પસાર થશે ત્યારે તેનું વિવર્તન થાય. મને અહીં અનંત સ્ત્રોત મળે, પરંતુ હું તે બધા જ સ્ત્રોતને દોરી શકું નહીં. તો ફરીથી આપણે આઠ બિંદુ દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આ પ્રમાણે મને અહીં દિવાલ પર વ્યતિકરણની ભાત જોવા મળશે. મને અહીં મધ્યમાં આ પ્રમાણે ખૂબ જ મોટી ભાત મળે, કંઈક આ રીતે. ત્યારબાદ તે આ રીતે આગળ વધવાનું ચાલુ રાખે. તે જ રીતે અહીં નીચે પણ તે આ રીતે આગળ વધવાનું ચાલુ રાખે. હવે આપણે એક સહાયક બિંદુ પસંદ કરીએ. અહીં આપણને એક તેજસ્વી બિંદુ મળશે અને જો મને બધા જ તરંગ માટે કોઈ એક સહાયક બિંદુનું અનુમાન લગાવવા માટે કહે તો હું તે આ બિંદુ કહીશ. હવે હું સૌથી ઉપરનું તરંગ લઈશ, જે અહીં આ બિંદુ સુધી પહોંચવા કેટલુંક અંતર કાપે છે. ત્યારબાદ અહીં વચ્ચેનું તરંગ લઈશ, તે પણ આ બિંદુ સુધી પહોંચવા કેટલુંક અંતર કાપે છે. ત્યારબાદ અહીં આ પહેલા તરંગથી આ વચ્ચેના તરંગ પર એક સીધી નીચે જતી લીટી દોરીએ, જે આપણને પથ લંબાઈનો તફાવત આપશે. યાદ રાખો કે અહીં આ પથ લંબાઈનો તફાવત છે. હવે જો આપણે આ બંને તરંગોને સહાયક વ્યતિકરણ કરાવવા હોય તો આ પથ લંબાઈનો તફાવત શું હોવો જોઈએ? તે પૂર્ણાંક તરંગ લંબાઈ હોવી જોઈએ. એક તરંગ લંબાઈ, બે તરંગ લંબાઈ. અહીં આ કેન્દ્રથી પ્રથમ બિંદુ છે, માટે આ એક તરંગ લંબાઈ થશે. હવે અહીં સંબંધ શું છે? પથ લંબાઈનો તફાવત અને થીટા એટલે કે તે જે ખૂણે આવેલું છે તેની વચ્ચેનો સંબંધ ડી સાઇન થીટા બરાબર ડેલ્ટા એક્સ છે. હવે અહીં ડી બરાબર શું થાય? ડી બરાબર આ આખા કાણાની પહોળાઈ થશે, જેને આપણે ડબલ્યુ કહીએ છીએ. હવે તરંગનો આ સ્ત્રોત અને તરંગના આ સ્ત્રોત વચ્ચેનું અંતર એટલે કે આ લંબાઈ ડબલ્યુના છેદમાં બે થાય. તો હવે આ સંબંધને કઈ રીતે લખી શકાય? અહીં ડી બરાબર ડબલ્યુના છેદમાં બે છે, ગુણ્યા સાઇન ઓફ થીટા.
અને આ બંને તરંગો માટે જો આ સહાયક, અહીં આ પ્રથમ બિંદુ છે, તેથી તેના બરાબર લેમડા. આપણે અહીં ધારી લઈએ કે આ બિંદુ આગળ આ બંને તરંગોનું સહાયક વ્યતિકરણ થાય છે અને તેનાથી આપણને ડબલ્યુ ગુણ્યા સાઇન થીટા બરાબર બે લેમડા મળે, જે આપણને સહાયક બિંદુ એટલે કે કન્સ્ટ્રક્ટિવ પોઈન્ટ આપે. હવે હું અહીં મૂંઝવણ અનુભવું છું. ડબલ્યુ ગુણ્યા સાઇન થીટા બરાબર બે લેમડા, શું એ ખરેખર સહાયક બિંદુ છે? કારણ કે આપણે એવું સાબિત કર્યું હતું કે આ વિનાશક બિંદુ છે. જો તમને યાદ હોય તો વિનાશક બિંદુ માટે આપણે આ સૂત્ર તારવ્યું હતું, ડબલ્યુ ગુણ્યા સાઇન થીટા બરાબર એમ લેમડા, જ્યાં એમ એ ઝીરો નથી પરંતુ તેના બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમ અહીં આ વિનાશક બિંદુ માટેનું સમીકરણ છે, જ્યાં એમ બરાબર એક, બે કોઈ પણ પૂર્ણાંક હોઈ શકે, તેના બરાબર ઝીરો નથી. અને જો આપણે આ નીચેની ભાતની વાત કરીએ તો એમ બરાબર ઋણ સંખ્યા આવશે, પરંતુ આપણે હમણાં જ સાબિત કર્યું કે તે સહાયક બિંદુ છે. તો તે સહાયક બિંદુ કઈ રીતે હોઈ શકે? તે ખરેખર સહાયક બિંદુ નથી, પરંતુ તે સહાયક બિંદુ પ્રકારના બિંદુ જેવું છે. જો આપણે આ દલીલને ધ્યાનમાં લઈએ તો તે ખોટી છે. આપણે અગાઉ જે દલીલ કરી હતી તે બરાબર હતી. આપણી સહાયક બિંદુ માટેની દલીલ ખોટી છે. અહીં આ બંને તરંગો આ બિંદુ આગળ સહાયક થાય છે, પરંતુ પછી શું થાય છે તે જુઓ. મેં અગાઉના વિડીયોમાં જે કહ્યું હતું તેને યાદ કરો. જો આ બંને સહાયક બિંદુઓ બનતા હોય તો આ બાકીના બિંદુઓ પણ સહાયક જ થવા જોઈએ. તો શું અહીં તે પ્રમાણે છે? આપણે એક બિંદુ નીચે જઈએ અને તેવી જ રીતે પણ અહીં એક બિંદુ નીચે જઈએ. હવે આપણે આ બંને તરંગોને અહીં સુધી લાવીએ. તે સમાન ખૂણે હોય એવું લાગે છે. જો તમે આ બંને બિંદુઓ વચ્ચેનું અંતર જુઓ તો તે હજુ પણ ડબલ્યુના છેદમાં બે જ થાય. આમ ડબલ્યુના છેદમાં બે ખૂણો પણ સમાન છે, માટે સાઇન ઓફ થીટા, જો ડબલ્યુના છેદમાં બે સમાન હોય, સાઇન ઓફ થીટા પણ સમાન હોય, તો પથ લંબાઈનો તફાવત પણ લેમડા જ થાય. અને તેનો અર્થ એ થાય કે આ બંને ભૂરા તરંગો પણ સહાયક વ્યતિકરણ દર્શાવી રહ્યા છે. તેનો અર્થ એ થયો કે અહીં આ બંને બિંદુઓ પણ સહાયક બિંદુ થવા જોઈએ. શું તે સહાયક બિંદુઓ છે? એમ બરાબર બે એ સહાયક છે કે વિનાશક? જો તે વિનાશક બિંદુ હોય તો અહીં આ દલીલ ખોટી છે, અને તે ખોટી શા માટે છે તે જુઓ. અહીં આ બંને ગુલાબી તરંગો સહાયક બને છે, જેનાથી આપણને આ પ્રમાણેનું તરંગ મળે છે. બંને તરંગો સહાયક વ્યતિકરણ દર્શાવે છે, માટે આ ઉપરના તરંગનું શૃંગ અહીં છે અને આ મધ્યના તરંગનું શૃંગ અહીં છે. તેઓ સહાયક વ્યતિકરણ દર્શાવે છે, પરંતુ પછીના બે વિશે શું કહી શકાય? ત્યાર પછીના બે બિંદુઓ કંઈક આ પ્રમાણે છે. આ રીતે તેઓ સહાયક બિંદુઓ છે, પરંતુ તેઓ ગુલાબી બિંદુઓની જેમ સમાન જ આવશે એવું જરૂરી નથી. ત્યારબાદ નારંગી બિંદુઓ વિશે શું કહી શકાય? નારંગી બિંદુઓ કંઈક આ પ્રમાણે છે. તેઓ પણ સહાયક બિંદુઓ છે, કારણ કે તેઓ કડામાં એક સમાન બિંદુ આગળ છે, પરંતુ તેઓ બાકીનાની જેમ સમાન બિંદુ આગળ નથી. હવે આ બે બિંદુઓ છે તેના વિશે શું કહી શકાય? ધારો કે તે બંને બિંદુઓ આ રીતે આવ્યા છે. તરંગને આગળ દોરીએ તો ધારો કે તેઓ અહીં છે અને તેઓ પણ સહાયક બિંદુઓ છે. હવે તમે અહીં જોઈ શકો કે આ બંને બિંદુઓ સહાયક બિંદુઓ છે, પરંતુ આ બિંદુ આ બિંદુની સાથે સહાયક નથી. અહીં આ બધાનો સરવાળો થાય છે અને મોટે ભાગે તેઓ કેન્સલ થાય છે અને તેથી જ આ નાનું મળે છે. અહીં આ નબળું હોય છે, કારણ કે તમને અહીં બધા બિંદુઓ મળતા નથી, જેથી તે બધા સરખી રીતે એકબીજાની સાથે ઉમેરાઈ શકે. તમને એવા ઘણા બધા બિંદુઓ મળે છે જે કેન્સલ થઈ જશે. હવે આપણે ડિફ્રેક્શન ગ્રેટિંગમાં શું જોયું હતું તે યાદ કરીએ. ડિફ્રેક્શન ગ્રેટિંગમાં આપણી પાસે આ રીતે એક જ લીટી હતી જેમાં આપણે ઘણા બધા કાણા પાડ્યા હતા. હવે આપણે અહીં ઘણા બધા કાણા પાડીએ કંઈક આ પ્રમાણે. તેનાથી આપણને કંઈક આ પ્રકારની ભાત જોવા મળશે. આપણને અહીં વચ્ચે એક ખૂબ જ પ્રકાશિત બિંદુ જોવા મળશે. ત્યારબાદ કંઈક આ પ્રમાણે, આ પ્રમાણે, આ પ્રમાણે, તેવી જ રીતે નીચે જોવા મળશે અને આ બધા જ બિંદુઓ વચ્ચેનું અંતર એક સમાન હશે. અહીં આ ઝીરો આવશે અને પછી ત્યારબાદ આ એકદમ શાર્પ, ફરીથી ઝીરો, ત્યારબાદ આ એકદમ શાર્પ, ફરીથી ઝીરો, તેવી જ રીતે આ પણ એકદમ શાર્પ. આપણને આ રીતે બધાની જ વચ્ચે ઝીરો મળે છે. આપણને સહાયક બિંદુઓ સિવાય બધામાં ઝીરો મળે છે અને આ થવાનું કારણ અહીં છે, કારણ કે તે અહીં કેન્સલ થઈ જાય છે. તેનું કારણ આ પ્રકારની અસર છે. હવે હું એમ કહીશ કે તેઓ સંપૂર્ણપણે કેન્સલ થઈ જાય એવું જરૂરી નથી. તેથી આ તમને જે અહીં નાની પેટર્ન જોવા મળે છે તે અહીં ડિફ્રેક્શન ગ્રેટિંગમાં આની સરખામણીમાં ખૂબ જ નાની હોય છે, જેથી તમે તેને અવગણી શકો છો. જો મારે આને ચોક્કસ રીતે દોરવું હોય તો હું આ પ્રમાણે દોરીશ. મને અહીં આ શાર્પ પેટર્ન મળે છે, પરંતુ તેની વચ્ચે આ પ્રમાણે નાની નાની પેટર્ન મળે છે. ત્યારબાદ અહીં ફરીથી શાર્પ પેટર્ન મળે છે, પરંતુ અહીં તેમની વચ્ચે આ રીતે નાની નાની પેટર્ન મળે છે, જ્યાં તે થોડું વિનાશક અથવા થોડું સહાયક હોઈ શકે. હવે જો આપણે એક જ સ્લીટની વાત કરીએ તો તેમાં આપણને ફક્ત આ ભાગ મળે છે. વચ્ચેનું તેજસ્વી બિંદુ અને ત્યારબાદ આવી નાની નાની ભાત. જ્યારે તમે ડિફ્રેક્શન ગ્રેટિંગની વાત કરો ત્યારે તમે મોટે ભાગે આને અવગણો છો, પરંતુ તે ત્યાં હોય છે. પરંતુ જો આપણે એક જ સ્લીટ વ્યતિકરણની વાત કરીએ તો આપણે તેને અવગણી શકતા નથી. તેઓ ત્યાં જ હોય છે, કારણ કે તેઓ સંપૂર્ણ રીતે કેન્સલ થતા નથી. માટે આપણે અત્યારે જે દલીલ કરી કે આ બંને સહાયક વ્યતિકરણ દર્શાવે છે તે અહીં કામ કરશે નહીં. તમે તેમને વિનાશક બિંદુઓની જોડ તરીકે લઈ શકો, પરંતુ તેઓ કળામાં એક સમાન બિંદુએ હશે નહીં. હવે આનું ચોક્કસ સૂત્ર શોધવું ઘણું જ મુશ્કેલ છે. સહાયક બિંદુઓ માટેનું સૂત્ર કયું છે તે સૂત્ર મેળવવું સરળ નથી. જો તમારે તે શોધવું હોય તો તમારે થોડું વધારે ભૌતિક વિજ્ઞાન જાણવું પડે. તેથી જ તમને શરૂઆતના ભૌતિક વિજ્ઞાનમાં સહાયક બિંદુઓનું ચોક્કસ સ્થાન પૂછવામાં આવતું નથી. મોટાભાગના સહાયક બિંદુઓ આંશિક રીતે કેન્સલ થઈ જાય છે, પરંતુ તમે વિનાશક બિંદુઓનું ચોક્કસ સ્થાન જાણી શકો. જો તમે સહાયક બિંદુના સ્થાનનો અંદાજ મેળવવા માંગતા હોવ તો તમે પાસ પાસે આવેલા બે વિનાશક બિંદુઓનો ચોક્કસ સ્થાન શોધી શકો. બે વિનાશક બિંદુઓ આ પ્રમાણે અને પછી તેમની વચ્ચેનું બિંદુ અંદાજે સહાયક બિંદુ હોઈ શકે. હવે તમારામાંના કેટલાકને પ્રશ્ન થશે કે અહીં આ સૂત્ર વિનાશક બિંદુઓ માટે સારું છે, પરંતુ અહીં સહાયક બિંદુઓ માટે આપણને જે સમસ્યા નડે છે તે જ સમસ્યા આપણને વિનાશક બિંદુઓમાં આવશે? અને તેનો જવાબ ના છે, કારણ કે વિનાશક બિંદુઓ માટે તે કળામાં જુદા જુદા બિંદુએ હોય એ મહત્વનું નથી, કારણ કે આ દરેક જોડ કેન્સલ થઈ જાય છે. જ્યારે આપણે વિનાશક બિંદુઓ વિશે ચર્ચા કરી હતી ત્યારે આ જોયું હતું. આ બંને બિંદુઓની જોડ કેન્સલ થઈ જશે. તેનો અર્થ એ થાય કે જો અહીં એક તરંગ શૃંગ હોય તો બીજું તરંગ ગર્ત હશે અને તે બંનેનો સરવાળો કરીએ તો આપણને ઝીરો મળે. તેથી તેઓ કોઈ અસર દર્શાવતા નથી, તેઓ સંપૂર્ણ રીતે કેન્સલ થઈ જાય છે. અને હવે પછીના બે બિંદુઓ વિશે શું કહી શકાય? આ ભૂરા બિંદુઓની જોડ વિશે શું કહી શકાય? જો આ ગુલાબી બિંદુઓની જોડ કેન્સલ થતી હોય તો આ ભૂરા બિંદુઓની જોડ પણ કેન્સલ થાય. તેઓ કયા સ્થાને છે તે મહત્વનું નથી, તેઓ આ તરંગમાં કોઈ પણ સ્થાને હોઈ શકે. ઉદાહરણ તરીકે જો એક આ પ્રમાણે હોય અને બીજું આ પ્રમાણે, તો તેઓ હજુ પણ કેન્સલ થઈ જશે. તેમનો સરવાળો હજુ પણ ઝીરો થાય. આમ તેઓ કળામાં કઈ જગ્યાએ છે તે મહત્વનું નથી. જો તેઓ આ પ્રમાણે હશે તો પણ તેઓ કેન્સલ થઈ જશે અને જો તમે ઘણા બધા ઝીરોનો સરવાળો કરો તો તમને ઝીરો જ મળે. જો તમે આ બધાનો સરવાળો કરો તો તમને ઝીરો જ મળે.
આમ વિનાશક બિંદુ માટે આ સૂત્ર સારી રીતે કામ કરે છે. સહાયક બિંદુમાં તમને જે સમસ્યા આવે છે તે અહીં આવતી નથી. જો આપણે સહાયક બિંદુઓની વાત કરીએ તો કદાચ આ બંનેનો સરવાળો કોઈ મોટી સંખ્યા મળી શકે. ત્યારબાદ આ બે ભૂરા બિંદુઓનો સરવાળો કંઈક બીજો હોઈ શકે, આ બે નારંગી બિંદુઓનો સરવાળો કંઈક બીજો હોઈ શકે અને તેવી જ રીતે આ બંને લાલ બિંદુઓનો સરવાળો ઋણ હોઈ શકે. આમ તમને હંમેશા જુદી જુદી સંખ્યા મળે. હવે જો તમે આ બધાનો સરવાળો કરો તો તમને શું મળે? અને તેથી જ આ સૂત્રને શોધવું ઘણું અઘરું છે. જ્યારે બધા જ ઝીરોને ઉમેરવું સરળ છે, કારણ કે તમને ઝીરો મળે છે. આશા છે કે આ પરથી તમને આ સૂત્ર વધુ સમજાયું હશે, જેને આપણે વિનાશક બિંદુઓ માટે તારવ્યું હતું. હવે બીજી બાબત એક અગત્યની છે, તે અહીં આ પહોળાઈ છે. આપણે આ પહોળાઈ શોધી શકીએ. એમ બરાબર એક લઈએ ત્યારે આપણને આ મળશે અને અહીં બાકીના તરંગની જે પહોળાઈ છે તેના કરતાં આ પહોળાઈ બમણી હોય છે અને તે કેટલી વધારે હોય છે. તમે અહીં આ વિનાશક બિંદુ આગળનો ખૂણો શોધી શકો જ્યારે એમ બરાબર એક હોય ત્યારે. તેવી જ રીતે જ્યારે એમ બરાબર માઇનસ એક હોય ત્યારનો પણ ખૂણો શોધી શકાય. ત્યારબાદ ત્રિકોણમિતિનો ઉપયોગ કરી શકાય, જેનાથી તમને આ લંબાઈ મળશે અને તેનું સ્થાન અહીં મધ્યમાં હોય છે. પરંતુ જો આપણે આ સહાયક બિંદુઓના ચોક્કસ સ્થાનની વાત કરીએ તો તે અઘરું છે. આ સહાયક બિંદુઓનું સ્થાન તમે કદાચ શોધી શકો, પરંતુ અહીં તેમનું શૃંગ શોધવું ઘણું મુશ્કેલ છે. આપણી પાસે તેનું કોઈ સૂત્ર નથી. આપણી પાસે એક સ્લીટ વ્યતીકરણ માટે વિનાશક બિંદુઓનું સૂત્ર છે.